શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ કારતક માસની અમાવસ્યાના મહાત્મય વિશે, જે અમાવસ્યામાં પૂજા પાઠ દાન પુણ્ય કરવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે, પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય છે. આ અમાવસ્યા દરમિયાન ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરવી પણ વિશેષ ફળ આપનાર છે. સાથે જ દીપદાનનું પણ ઘણું મહત્વ છે. આ કારતક માસની અમાવસ્યામાં શું કરવું, શું ન કરવું, કયા કાર્ય કરવા, પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરવાથી શું લાભની પ્રાપ્તિ થાય છે તે સર્વે મહાત્મય આ વિડીયોમાં જાણવાના છીએ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, અમાવસ્યા અર્થાત પૂર્ણ અંધકારમય જે તિથિ આવે છે, જેમાં ચંદ્રદેવના દર્શન જ થતા નથી. સુદ પક્ષની તિથિઓ અને વદ પક્ષની તિથિઓનું જોડાણ એટલે અમાવસ્યા કહેવાય છે. કે અમાવસ્યાના દિવસે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરવાથી, જે ભૂતનાથ મહાદેવ કહેવાય છે, તેમની પૂજા ઉપાસના કરવાથી, શિવલિંગ ઉપર અમુક વસ્તુ ચડાવવાથી કષ્ટોમાંથી મુક્તિ મળે છે. જેમ કે અમાવસ્યાના દેવતા મહાદેવ છે. શિવલિંગ ઉપર તલથી અભિષેક કરવાથી, તલ ચડાવવાથી, મહાદેવના મંત્રનો જાપ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે, કારણ કે અમાવસ્યાની તિથિ તે પિતૃઓને સમર્પિત છે. આજે કરેલ તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જીવનમાં રહેલા કષ્ટ, બાધા, સંકટમાંથી પણ મુક્તિ મળે છે. મહાદેવના શિવલિંગ ઉપર શેરડીના રસથી અભિષેક કરવાથી અથવા તો ગોળવાળું જળથી અભિષેક કરવાથી આર્થિક તંગીમાંથી મુક્તિ મળે છે અને ધનનો માર્ગ પ્રશસ્ત થાય છે. આ ઉપરાંત મહાદેવને બિલ્વપત્ર, ભાંગ, ધતુરો આદિ પણ ચડાવાય છે. બિલ્વપત્ર કે જે મહાદેવના ત્રિનેત્ર સાથે સંબંધ ધરાવે છે, એવા બિલ્વપત્રને ચડાવવાથી સર્વે મનોકામના પૂર્ણ થાય છે. આકડાના પુષ્પ ભગવાન મહાદેવને ઘણા પ્રિય છે. આકડાના પુષ્પ ચડાવવાથી સર્વે રોગ, અસાધ્ય રોગ છે, કષ્ટ છે, પીડા છે, માનસિક તણાવ છે, શારીરિક કષ્ટ છે, તેમાંથી પણ મુક્તિ મળે છે.
સમીના પત્ર ભગવાન મહાદેવને ઘણા પ્રિય છે. આમ તો સમીનું વૃક્ષ શનિદેવ સાથે સંબંધિત છે, માટે સમીના વૃક્ષ નીચે સરસવના તેલનો દીપક પ્રગટાવવાથી ખાસ કરીને સાંજના સમયે સૂર્યાસ્ત પછી ભગવાન શનિદેવની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. આ ઉપરાંત સમીના પત્રથી ભગવાન મહાદેવના શિવલિંગનો અભિષેક કરવામાં આવે, ચડાવવામાં આવે તો સાડે સાતી ઢૈયાના જે અશુભ પ્રભાવ છે તેમાંથી મુક્તિ મળે છે, દુર્ભાગ્ય દૂર થાય છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજે પિતરો નિમિત્તે પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો કે તલના તેલનો દીપક પ્રગટાવવાથી પિતૃદોષ શાંત થાય છે. પિતરો સંબંધી આ કાર્ય સવારે પણ થાય છે અને સાંજે સૂર્યાસ્ત પછી પણ. આમ તો પિતૃ નિમિત્તે જે આપણે શ્રાદ્ધ શ્રદ્ધાપૂર્વક જે કાર્ય કરીએ છીએ, જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ, તે બપોરના સમયે અગિયારથી એક વાગ્યાનો સમય શુભ મનાય છે. સર્વે દેવી દેવતાની કૃપાની સાથે પિતરોની કૃપા પ્રાપ્ત કરવા માટે પીપળાનું વૃક્ષ ઉત્તમ છે, કારણ કે સર્વે દેવમય પીપળાનું વૃક્ષ છે. અને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું પણ છે કે વૃક્ષોમાં પીપળાનું વૃક્ષ તે સ્વયં પોતે છે, જે સુખ સમૃદ્ધિ આપનાર છે, જીવનનો અંધકાર દૂર કરનાર છે. આજે પીપળાના વૃક્ષની પૂજા કરીને સાત કે એકસો આઠ પ્રદક્ષિણા કરાય છે. પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરાય છે. આર્થિક સંકટ દૂર કરવા માટે મુખ્ય દ્વાર પાસે ઘીનો દીપક પ્રગટાવાય છે. ભગવાન વિષ્ણુનું ધ્યાન કરાય છે. લક્ષ્મીજીનું સ્મરણ થાય છે, કારણ કે અમાવસ્યાની તિથિ તે લક્ષ્મી પૂજન માટે પણ ઉત્તમ છે. લક્ષ્મીજીને ઘણી પ્રિય છે અને ઘરનો મેઇન દરવાજો છે, મુખ્ય દરવાજો છે, ત્યાંથી જ શુભતાનું પણ આગમન થાય છે અને અશુભતાનું પણ. એટલા માટે અમાવસ્યાની તિથિના દિવસે ભગવાન લક્ષ્મી નારાયણ દેવની પ્રસન્નતા માટે દીપદાન થાય છે, જેથી આર્થિક તંગી દૂર થાય અને સકારાત્મક પ્રભાવ ઘરમાં પ્રવેશ કરે. રોગ દોષમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે આજે ભગવાન નારાયણની પૂજા તુલસીજીની મંજરીથી કરાય છે, તુલસી પત્રથી તો કરાય જ છે. અને આજે સર્વે રોગ દોષમાંથી મુક્તિ માટે, જીવનમાં ખુશહાલી આવે એ માટે ભગવાન શ્રી નારાયણ અને લક્ષ્મીજીની સામે ઘીનો એક દીપક પ્રગટાવવાથી ઘરમાં સુખાકારી રહે છે. જીવનમાં નકારાત્મકતા દૂર કરવા માટે સૂર્યાસ્ત થઈ જાય પછીનો જે સમય આવે છે તે શનિદેવને સમર્પિત છે, ત્યારે તલનું કે સરસવના તેલનો દીપક પ્રગટાવવો જોઈએ શનિદેવના નામનો, અને જીવનમાં આવેલી મુશ્કેલી કે નકારાત્મક પ્રભાવમાંથી મુક્તિ માટે પ્રાર્થના કરાય છે, કારણ કે શનિદેવને અમાવસ્યા ઘણી પ્રિય છે. આ ઉપરાંત શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના પણ સંધ્યાકાળે થાય છે.
ભગવાન હનુમાનજીને ચોલા ચડાવાય છે, આખો શૃંગાર ચડાવાય છે, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે, શ્રી રામ નામ મંત્ર જાપ કરી શકાય છે, હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે, સુંદરકાંડનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. જે આપણી પાસે સમય હોય એ પ્રમાણે પૂજા ઉપાસના કરાય છે. આ ઉપરાંત મનોકામના પૂર્તિ માટે ઘઉંના લોટનો દીપક બનાવીને નદી કિનારે કે તળાવ કિનારે પ્રજ્વલિત કરાય છે. ઘીનો કે તેલનો દીપક હોવો જોઈએ. આમ કરવાથી પણ જીવનમાં શુભતા આવે છે, કારણ કે અમાવસ્યા કે જે ઘોર અંધકારની રાત્રિ છે ત્યારે દીપદાનનું ઘણું મહત્ત્વ છે. અમાવસ્યાના દિવસે પિતૃમુક્તિ માટે શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો અથવા સાતમો અધ્યાયનો પાઠ કરવો જોઈએ, સાંભળવો જોઈએ અને પિતરોને અર્પણ કરાય છે. હાથમાં જલની અંજલિ લઈને આ અધ્યાયને સાંભળીને એ રીતે સંકલ્પ કરાય છે કે આ અધ્યાયનું જે ફળ છે તે હું મારા પિતરોને અર્પણ કરું છું. આ રીતે દાન કરવાથી પણ પુણ્યના ભાગી બનીએ છીએ. આ ઉપરાંત ભગવાન નારાયણના હજાર નામ, જેને વિષ્ણુ સહસ્ત્ર નામ કહેવાય છે, તેનો પાઠ કરવો, સાંભળવો ખૂબ જ ઉત્તમ છે. ભગવાન વિષ્ણુના હજાર નામનો પાઠ કરવાથી જાણે અજાણે થયેલા દોષો પાપોમાંથી મુક્તિ મળે છે અને પ્રભુની કૃપા પ્રાપ્ત થાય છે. જે આપણા સ્વજનો આ ધરતી લોકને છોડીને ચાલ્યા ગયા છે તેમની તિથિ, જેમાં આપણે તે ચાલ્યા ગયેલા સ્વજનોની યાદમાં શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ, દાન પુણ્ય આદિ કરીએ છીએ, પવિત્ર નદીમાં સ્નાન કરીએ છીએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરીએ છીએ, જે ઘણું શુભ મનાય છે. મહિનામાં એક જ વખત પૂર્ણિમા આવે છે, એમ એક જ વખત અમાવસ્યા પણ આવે છે. આ અમાવસ્યા પિતૃદેવતાને સમર્પિત છે, ભગવાન મહાદેવને સમર્પિત છે, જે પિતૃઓના પણ પિતૃ ભૂતનાથ છે. ભૂત અર્થાત ભૂતકાળ, જે ચાલ્યા ગયા છે તેના સ્મરણમાં આપણે આ અમાવસ્યાની ઉજવણી કરીએ છીએ. અમાવસ્યાના દિવસે શનિદેવની પૂજા, હનુમાનજીની પૂજા, આ ઉપરાંત લક્ષ્મીજીની પૂજા ઘણી શુભ મનાય છે. એમાંય ખાસ કરીને કારતક માસની અમાવસ્યા. જેમ કાર્તિકી પૂર્ણિમાનું મહત્ત્વ છે એ જ રીતે અમાવસ્યાનું પણ મહત્ત્વ છે. ઘરમાં સુખ, શાંતિ, આરોગ્ય, સૌભાગ્ય રહે એ માટે પિતૃદેવતાને પ્રાર્થના કરાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે.
આ કારતક માસની અમાવસ્યા તિથિ પ્રારંભ થાય છે તારીખ ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસ સવારે લગભગ નવને તેતાલીસ મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે વીસ નવેમ્બર બે હજાર પચીસ બપોરના લગભગ બારને સોળ મિનિટે. ઉદયા તિથિ અનુસાર પણ અમાવસ્યાનું વ્રત થાય છે અને રાત્રિની તિથિ અનુસાર પણ, કારણ કે અમાવસ્યાની તિથિ તે રાત્રિની ઘોર અંધકારની તિથિ મનાય છે. એટલા માટે ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે અમાવસ્યાનું વ્રત પણ થશે અને રાત્રિએ જે હનુમાનજીની પૂજા, શનિદેવની પૂજા થાય છે તે પૂજા પણ થશે અને અમાવસ્યાની પૂજા પણ, પીપળાના વૃક્ષની પૂજા આદિ. આ ઉપરાંત જે સ્નાન, દાન, જપની સૂર્યોદય તિથિ પ્રમાણે આપણે તિથિ જાણીએ તો વીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે આ તિથિ ઉજવવાની રહેશે, જે ગુરુવાર આવે છે. ભગવાન લક્ષ્મીનારાયણ દેવનું પૂજન પણ થશે અને પિતૃદેવતાની પૂજા પણ. આ અમાવસ્યાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું, ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરવું. ઘરમાં જે આપણું મંદિર છે, પૂજાનું મંદિર છે, જેમાં આપણા ઈષ્ટદેવની સ્થાપના કરેલી હોય છે, તેમની પૂજા કરવી અને આ ઉપરાંત સરસવના તેલનો દીપક પ્રગટાવીને પિતૃદેવતાના સ્મરણ અર્થે દક્ષિણ દિશા તરફ મુખ રાખીને પિતૃનું સ્મરણ થાય છે, દીપદાન થાય છે. પીપળાના વૃક્ષ નીચે જઈને પણ સરસવના તેલનો કે તલના તેલનો દીપક પ્રગટાવવો જોઈએ. સાત પ્રદક્ષિણા થાય છે. પીપળાના વૃક્ષનું પૂજન કરતી વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરી શકાય છે અથવા તો જે આપણા ઈષ્ટ મંત્ર હોય તેનો જપ કરી શકાય છે. આજે ભગવાન લક્ષ્મીનારાયણ દેવનું પૂજન થાય છે. ભગવાન નારાયણને જલ, અક્ષત, ચંદન, પુષ્પ, ફલ, વસ્ત્ર, મીઠાઈ આદિ અર્પિત થાય છે. તુલસી દલથી ભગવાનની પૂજા થાય છે. shiv મંદિરમાં જઈને, શિવાલયમાં જઈને ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે. એક લોટો ગંગાજલ અથવા તો સાદું જલ લઈને બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, ધૂપ, દીપ, નૈવેદ્ય, વિવિધ પુષ્પો આદિથી ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે અને અંતમાં આરતી ઉતારાય છે. પિતરોની કૃપા પ્રાપ્ત કરવા માટે, પિતરોની શાંતિ માટે વિધિપૂર્વક આજે મહાદેવ અને ભગવાન નારાયણની પૂજા ઉપાસના થાય છે. સામર્થ્ય અનુસાર જરૂરિયાતમંદને દાન પુણ્ય કરાય છે. આજે આ મંત્રનો જપ પણ કરી શકાય છે, ઓમ નમો નારાયણાય. આજે એવું કહેવાય છે કે જેમની કુંડળીમાં કાલસર્પદોષ છે, નાગદોષ છે, વિષયોગ છે, અંગારક દોષ છે કે પછી શનિ સંબંધી કોઈ દોષ હોય, સાડા સાતી ઢૈયા ચાલતી હોય, તેઓ ભગવાન મહાદેવની વિશેષ પૂજા કરાવે.
પંડિતો દ્વારા પણ થાય છે અને સ્વયં પોતે પણ પૂજા ઉપાસના કરી શકે છે. ભગવાન ભાવથી રીઝે છે. હૃદયમાં જો પ્રભુ પ્રત્યે પ્રેમ અને આદર હશે તો પ્રભુ પ્રાર્થના અવશ્ય સાંભળે છે. પવિત્ર નદીમાં જ્યારે પણ આપણે સ્નાન કરીએ ત્યારે ઈશ્વરનું સ્મરણ, પ્રકૃતિ માતાનું સ્મરણ અવશ્ય કરીએ, ચોખાઈ રાખીએ. અને જો આપણે નદી તળાવ સુધી પહોંચી ન શકીએ તો ઘેરે પણ પવિત્ર જલદેવતાનું સ્મરણ કરવું, વરુણ દેવતાનું સ્મરણ કરવું, ગંગા યમુના આદિ પવિત્ર નદીઓ તીર્થોનું સ્મરણ કરીને સ્નાન કરી લેવું. આમ કરવાથી પણ પાપ નષ્ટ થાય છે, જાણે અજાણે થયેલા દોષોમાંથી મુક્તિ મળે છે. જે લોકોની કુંડળીમાં પિતૃદોષ સંબંધી કોઈ સમસ્યા હોય અથવા ઘરમાં અશાંતિ રહેતી હોય તો આજે પિંડદાન, શ્રાદ્ધ, પંચબલી કર્મ આદિ કરાવી શકાય છે યોગ્ય પંડિતો દ્વારા. સ્નાન, દાન, તર્પણ આદિ પણ થાય છે અને પિતરોના આશીર્વાદ પ્રાપ્ત કરી શકાય છે, જેથી જીવનમાં ખુશહાલી પ્રાપ્ત થાય. આજે તુલસી માતાજીની પૂજા થાય છે, સવાર સાંજ દીપદાન થાય છે. તુલસીજીની પૂજા તે સાક્ષાત ભગવાન હરિની જ પૂજા કહેવાય છે. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે આજે પશુ પક્ષીની સેવા કરવાથી, દાણા ચણની વ્યવસ્થા કરવાથી, ગાયને લીલું ઘાસ છે અથવા લીલા શાકભાજી છે અથવા ઘરનું બનાવેલું ભોજન, ગરમ રોટલી અને ગોળ ખવડાવવાથી પણ પુણ્યના ભાગી બનીએ છીએ. કારણ કે જીવદયા કરવી તે મનુષ્યનો ધર્મ છે, આપણી ફરજ છે. ભગવાને મનુષ્યને જ કર્મના બંધનમાં રાખેલા છે. પશુ પક્ષી કર્મના બંધનથી મુક્ત છે. તેઓ જે કાંઈ કરશે તેનો દોષ લાગતો નથી, પરંતુ મનુષ્યને પાપ પુણ્ય આદિનો દોષ લાગે છે. જો શુભ કર્મ કરવામાં આવે તો શુભ ફળની પ્રાપ્તિ મળે છે અને પાપ કર્મ કરવામાં આવે તો સજાના રૂપમાં ઈશ્વર પરમાત્મા દંડ પણ આપે છે. માટે આ બધું મનુષ્યને લાગુ પડે છે, પશુ પક્ષીને નહીં. એટલા માટે જ મનુષ્ય પશુ પક્ષીની સેવા કરીને આ દોષોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. આ ઉપરાંત આજે અમાવસ્યા છે, ઘોર અંધકારની રાત્રિ છે. માટે રાત્રિએ એવું કહેવાય છે કે નકારાત્મક ઉર્જા જે આકાશમાં વિચરણ કરે છે, ત્યારે ઘરની બહાર કામ હોય, જરૂરી હોય તો જ જવું, નહીંતર ઈશ્વરનું સ્મરણ કરવું, બજરંગબલીનું સ્મરણ કરવું, પરમાત્માનું સ્મરણ કરીને નીકળવું. કાર્ય પૂરું થાય એટલે સ્નાન કરીને પૂજન કરવું, એ આપણા જે ઈષ્ટદેવતા ઘરમાં બિરાજમાન છે તેમનું સ્મરણ કરવું.
ગર્ભવતી મહિલાઓએ પણ કામ હોય તો જ બહાર નીકળવું. આજે અમાવસ્યાનું વ્રત પણ કરી શકાય છે, જે પિતૃ નિમિત્તે છે. ભગવાન વિષ્ણુ અને ભગવાન મહાદેવ સંબંધી આ વ્રત છે. અમાવસ્યાનું વ્રત કરવાથી જન્મ જન્મના પાપ દોષમાંથી મુક્તિ મળે છે. જીવ હત્યા જે આપણાથી થઈ હોય, જાણે અજાણે આપણા પગ નીચે કોઈ જીવજંતુ આવી જતા હોય, તેના પાપમાંથી પણ મુક્તિ મળે છે. કારણ કે અમાવસ્યા તે મુક્તિ તિથિ છે, મુક્તિ દેનાર તિથિ છે. એટલા માટે તો આપણે પિતૃ નિમિત્તે દાન પુણ્ય કરીએ છીએ, શ્રાદ્ધ તર્પણ કરીએ છીએ. માટે ક્યારેક જાણે અજાણે આપણાથી કોઈ એવો દોષ થઈ ગયો હોય જે આપણને ખ્યાલ પણ ન હોય, તેના માટે પણ અમાવસ્યાનું વ્રત રખાય છે, જેથી તે દોષમાંથી મુક્તિ મળે. આજે અમાવસ્યાનું વ્રત, મા બહુચરમાનું વ્રત પણ થાય છે. ત્રણ અમાવસ્યાનું વ્રત હોય છે. મા બહુચર કે જે ત્રિપુર સુંદરી કહેવાય છે, તેનું વ્રત કરવાથી પણ ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. આધિ વ્યાધિ ઉપાધિનું હરણ થાય છે, તેવું આ અમાવસ્યાનું વ્રત કહેવાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષ્ય મામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવ ભૂતનાથની જય, અમાવસ્યાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.